હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ. સાડા નવ થયા છે, બ્લોગ સ્ટાર્ટ થાય છે સરસ મજાના માંડવીના પાથરા સાથે. તો welcome, સ્વાગત છે તમારું પારાના બ્લોગમાં. તો ભાઈ, મમ્મીએ લીધી છે માંડવી તેલના ડબ્બા કઢાવવા. ત્રણ ગુણ છે, ગુણ ન્યા મૂકી છે. તો ભાઈ, મારી મમ્મી તો સિંગ તેલ સિવાય એને મજા જ ન આવે. પણ માંડવી સરસ છે જો, આવી મોટા મોટા દાણાવાળી, બદામ જેવી. આને સૂકવી છે તડકે, પણ તડકો ન્યા સુધી આવ્યો છે. થોડીક વાર સુધી તડકો અહીંયા આવી જશે, એટલે એને આજનો દિવસ તો તડકે જ સૂકવવાની છે. સાંજે આને ભરી કોથળામાં, કોથળા ન્યા મૂકી દેવાના છે અને પછી મસ્ત ત્રણ ડબ્બા, ચાર ડબ્બા માંડવીના થાય. કેટલા? ત્રણ ને? આના બે ડબ્બા થાય, તો આના બે ડબ્બા થાય. મને તો એમ કે ત્રણ ચાર, મેં કોઈ દી મેં જોયું નથી. તો ફ્રેન્ડ્સ, મસ્ત મજાની માંડવીનું તેલ કઢાવવું છે. તમારે કઢાવવું હોય તો આવી જાજો. હાય એવરીવન, સાડા અગિયાર વાગ્યા છે અને માંડવી અમારી મસ્ત સુકાય છે, કપડાં ધોવાઈ ગયા છે અને મારા મમ્મી હળદર સુધારી છે. ત્યાં કુકરમાં બટેટા બફાય છે અને મરચાં પણ સાથે સુધારે છે, કારણ કે મારા મમ્મીને મરચાં સિવાય મજા જ ન આવે, ગળા હેઠે કોળીઓ જ ન ઉતરે. અને આજે હું શાક લેવા નથી ગઈ, મમ્મી ગયા હતા. તો ભાઈ, મરચાં મસ્ત આવી ગયા છે અને અમે માંડવી પડી છે, એનું શું કરી ખબર નહીં, પણ છે મસ્ત માંડવી, બદામના દાણા જેવી. ખાવી હોય તો લઈ જાજો. અને મમ્મી સાથે કોકોનટ ચોકલેટ પણ લાવ્યા છે, પેકેટ લાવ્યા છે. શું છે, એસિડિટી થાય કે આમ મનથી ખાવા થાય. સાંજ પડી ગઈ છે, ભેંસું કેવી સરસ આવવા માંડી છે. આ બધું તો હું રાજકોટ જઈશ ને એટલે મને બહુ જ યાદ આવશે. આ બધી મારી યાદગીરી મારે લઈ જવાની છે. છે ને આ બધી યાદગીરી મારે ત્યાં મને આવું ક્યાં જોવા મળે. સાથે મારા મમ્મી પણ આવે. જોઈ બચ્ચા કેવા મોટા થઈ ગયા. શ્યામલી અહીંયા તો એને હુઈ ગઈ, ત્યાં તો મ્યાવ મ્યાવ કરતી હોય. જોઈ પૂંછડી કેવી હલાવે. જો બે રમતે ચડ્યા. આલે, મોટા થઈ ગયા, બી જાય બિચારા. અહીંયા હાલે હાલે હાલે, તારા સિતારા. મારા ગામડાની સાંજ જે મને બહુ જ ગમે છે. સામે ડુંગર તમને દેખાતો હશે, પવનચક્કી અત્યારે નથી દેખાતી, સાંજ પડી ગઈ એટલે. બાકી કેવું મસ્ત છે. હું રાજકોટ જઈશ ને ત્યાં બધું લઈ જવાનું છે ભેગું, એટલે યાદમાં. થોડાક દિવસ તો મને ગમશે પણ નહીં મારા ઘરે રાજકોટ, આ બધું બહુ યાદ આવશે, એટલે હું કેપ્ચર કરું છું મારી યાદમાં મારા ફોનમાં. છે ને મને એની સવારે એટલી ગમે.
હજી સંક્રાંતને વાર છે, પણ અમારે અહીંયા પતંગ ચગવા માંડી છે. હેલો ગાઈસ, છ ને દસ થઈ છે, પણ અંધારું કેવું વેલાર દિવસ આથમી ગયો. મસ્ત સાંજ થઈ ગઈ છે, પક્ષી પણ પોતપોતાના ઘરે વયા ગયા છે. અને આ મોસંબીના ઝાડમાં તે કેટલા ચકલા બેઠા છે. અને અહીંયા અમે આવી રીતે પોટલા બાંધી લીધા છે, માથે કોથળા રાખ્યા છે, એટલે સવારે ઝાકળને આ માંડવી બગડે નહીં. અને મમ્મી બોલે છે લસણ, લસણવાળું મરચું કરવું છે. તો ફ્રેન્ડ્સ, હું મજાક કરતી હતી, આ માંડવી અમારી નથી, આ માંડવી તો છે બાજુવાળાની. થોડોક ગાર લાગી ગયો તો વરસાદના લીધે, એટલે અહીંયા તડકે સૂકવી ગયા હતા, બાકી એને તેલ જ કઢાવવાનું છે. ફ્રેન્ડ્સ, સાત વાગ્યા છે અને મમ્મી કરે છે રસોઈ અને ઘર ધણી હજી એની માંડવી લેવા આવ્યા નથી, જમી ખાઈને લઈ જાય, કારણ કે વાડીએથી હજી આવ્યા છે એ લોકો. અને મમ્મી કરે છે મારા રસોઈ, રસોઈમાં ભાખરી ને ચા. ચાલો બધા જમવા. અને આજનો મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું, કાલે પાછા મળશું, ત્યાં સુધી જય Swaminarayan. Mummy bye bye.